આવી જાઓ બધા ઝડપથી. સેકન્ડરી ટાટ 2025 અંતર્ગત જે લોકો રાહ જોઈ રહ્યા છે તેના માટે થોડા જ સમયમાં સારા સમાચાર આવવાના છે. તમે જોઈ શકો છો, અહીંયા આપણે વેબસાઇટ તમને બતાવી દઉં તો જે અહીંયા વેબસાઇટ છે એ લોડિંગ થઈ રહી છે. તમે જોઈ શકો છો, હું ક્લિક કરું સેકન્ડરી ઉપર એટલે જો એરર આવે છે અત્યારે. એટલે થોડા જ સમયમાં હવે સારા સમાચાર ટાટ સેકન્ડરી જે રાહ જોઈ રહ્યા છે તેમના માટે થોડા સમયમાં સારા સમાચાર આવવાના છે. ટાટ સેકન્ડરી ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડ જે ભરતી થઈ રહી છે તમે જોઈ શકો છો. અહીંયા તમને બતાવી દઉં તો આ સેકન્ડરી વેબસાઇટ અત્યારે અંદર સેકન્ડરી ગવર્મેન્ટમાં અપડેશન ચાલુ છે, એરર જોવા મળશે તમને. નહીંતર આ ચાલુ હતી અત્યાર સુધી, હું કન્ટિન્યુ અડધી કલાકથી આ જોઉં છું. તો આ તમારો જે ટાઈમ કમિંગ સૂન તમે જોઈ શકો છો. વેબસાઇટમાં ગ્રાન્ટેડમાં જોઈ લઈએ ખુલે છે કે એમાં પણ બંને વેબસાઇટો છે. એટલે એનો મતલબ કે હવે થોડા સમયની અંદર હમણાં આ મેઇન પેજની અંદર ઉપર પણ જે આ તારીખો છે એ પણ બદલાઈ જશે. બસ હવે અત્યારે લાઈવ તમને બતાવી રહ્યો છું કે થોડી વારમાં જ સારા સમાચાર આવવાના છે. તો ચાલો બધાને best of luck, congratulation, best wishes. જ્યાં મળે ત્યાં સારી એવી જોબ કરજો, ટીચર્સ તરીકે ખૂબ સેવા આપજો. ચાલો ઓકે, બેસ્ટ ઓફ લક. Joshisirના જય શ્રી કૃષ્ણ, આવજો.